એ રાહુલ, તો દેવો ડોન તો જતો રહ્યો, પણ એનો સાથીદાર પકડાઈ ગયો.
હા.
હવે આરે જ આપણને બતાવશે એનું ઠેકોણું.
તે ભત્રીજા ઓને જ લાયા?
આરે જ દેવો ડોન તો જતો રહ્યો,
એટલે ઈવોને લાવવાના હતા.
પણ આરે એનું ઠેકોણું બતાવશે અરે ગમે ત્યારે.
લે હેડો તા મને લઈ લો, હરી જીવન ઠેકડું બતાવશે.
હા, પકડી લો.
લઈ લો ઓને હવે. લડો ભત્રીજા, ઓને લઈ લો હવે.
મને લઈ લો, એકર આરે જ ઠેકોણું બતાવશે.
ઉવ્વ.
અને ના લઈને બરોબર નો મેથી પાક ચખાડી આવો ને.
ઓને બરોબર દોરવાનો જ છે.
લઈ લો લ્યા, લઈ લો જલ્દી, ને વધારે મારવાના એને મરી જાવ એનો.
ઉવ્વ, હેડો.
પકડો ને.
ઊંઘર કાલિયા, તીએ જ મને માર્યો તો. હા, તીએ જ મને, તીએ જ માર્યો તો.
મારો કાકા, મારો મારો તમે
હા, ખબર નહીં પડતી. હવે તને મેં બતાવજો.
અને મારો દેવો ડોનના હાથમાં આવી ગયા તો છોડે નહીં ને.
એ દાડે
એ તમે દેવો ડોના ગમે તે હોય.
એકલો કાકો પડી ગયો તો, એકલો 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 કાકો પડી ગયો તો, એકલો એકલો પડી ગયો એટલા મારી ગયા હતા. હવે તો મરી, હવે તો ઝૂડી નાખશો.
લઈ લો અને વધારે નહીં મારવાના, મરી જાવ એનો.
ઓલે આપો દેવાડો ને ભોગવાનો હજી.
બચી ગયો, હા બચી ગયો આજ, હા, બચી ગયો આજ. મારે એક સાથીદારે જતો ખબર, બીજો એક પકડાઈ ગયો ખૂંખાર કાલિયા. મારા મોટા ભાઈ મંગલસિંહ ડાકુને કેવું પડશે, હું બચી ગયો. અડ્ડા પર જવું પડશે મારે હવે. ઊંઘે મોટા ભાઈ, મોટા ભાઈ, એ મોટા ભાઈ, ગજબ થઈ ગયું આજ તો, ગજબ થઈ ગયું.
બોલ દેવા, ચમ ચમ દોડતો દોડતો ના આવ્યો, હપતો હપતો આવ્યો તું. શું થયું?
આપણ નદી કોઠો નહીં, એ અમે લૂંટફાટ કરતા હતા.
ઓવા ઓવા. હા,
એક કાકાને કિડનેપ કર્યો.
તે શું કર્યું?
કાકાને પૈસા મંગાવ્યા, કાકાને પૈસા હતા ના, ત્યાં ભત્રીજા ફોન પૈસા મંગાયા, બે પેટીઓ લાયા, પણ એ ભત્રીજા ત્રણ ચાર માણસો લઈને આવ્યા.
હા,
આમાં જબર માર્યા, પણ એમાં આપણે એક સાથીદારે જતો રહ્યો, પણ એક પકડાઈ ગયો.
પણ ભલા મોટા મને પૂછવું પડે મોટા ભાઈને.
વાત આજે મુખ પૂછ્યા કે તારે હું હજુ આવશે,
પણ હું તમારા પાસેથી ચો લઈ લો? તમે મારા નેના ભાઈ હતા.
પણ હું અડધો પાક હાલવાનો તો જ કીધું અમને તમારા હાથી હાથી રહીને કરવા તો હું એકલો કરું થાય કે નહીં થતું,
કાલે મને વાત કરી હોત ને તો હું હાજર થઈ જોતી.
પણ મારી ભૂલ થઈ, મારે કોઈક કરવું પડશે. આપણે સાથીદારને છોડાવવો પડશે હવે.
તો જાવું તો પડશે જ ને.
હા, જઈએ તાણ.
લહડો ચો ઈ
લડ, આ નદી કોઠા હતા એ પકડ્યો તો.
નદી કોઠાઈ લહડો બા, આપણો હોટું બોટું લેવા દો.
હા,
હા,
લડો
લેહડો તાન ચો થઈને જવાનું હો.
લડો લડો, માં ચીડી ચીડી આવો તમે તાર.
હાથવી ને છે બા, બધો પડે એવું અમાર તો.
હા, તમે હાથની હેડજો, તારે પડો ના.
અરે આ ઊંચા ઊંચા અડ્ડો બનાવી દીધો.
તેમ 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 અડ્ડો એવો બનાવ્યો કે તમે વાત છોડી મેલો.
પણ આ તો આપણે તો જંગલમાં રહીએ એટલે ઊંચું જ રહેવરાય.
વાત સાચી, જંગલમાં તો ઊંચું જ રહેવાય, કોઈ આવો તો ના.
હેડો દાણા.
લડો જેમ તેમ આવજો, બહાર લથાઈ ના તો ચોમાના.
ત્યાં દેવો ડોન છો.
અરે આ દેવા ડોનને નહીં બતાવું.
બતાવવા પડશે, કેમ નહીં બતાવે?
હું કરી લેહો લે.
એટલે મારી ઉઠાવો લે, ઉઠાઈ લો.
આવો લો.
અલે બતાઈ દો, બતાઈ દો, બતાય બતાઈ દો, બતાઈ દો, બતાઈ દો.
હેડ હેડ લે.
અલે બતાઈ દો, મત મારો લે, મત મારો.
બસ મારો ના બતાવશે. હેડ, સાચું બોલજે નકર જીવતો નહીં રોય.
અલે હાથ બતાઈ દે. અરે બાપા રે, કેડો એ પાછી નો લે.
લે મરી જા. મરી જા.
અલે કેડો એ પાછી નો લે બાપા.
લે કરો, લે કરો, લે એ ઓને લઈ લો, એના અડ્ડા લઈ લો.
લે હાય લો લે.
અરે બાપા રે,
મારો હવે પકડે કોઈ ના.
અરે ની પકડો, ની પકડો, ના ના ના, ની પકડો.
હા, હવે હેરાન કરે કોઈ ના.
અલે કેડો એ પાછી નો લે.
લઈ લો, લે ઓને ઊભો કરીને પછી લઈ લો.
લઈ લે લે આવો.
અરે બાપા રે,
લઈ લો લે, વગા લઈ લો એને.
તારી તો આવી હાલત કરી એમ, પણ તારા દેવા ડોનની હાલત આવી થા.
અરે બાપા રે,
પકડો,
લે ગુંખાર કાળિયા, તું ભેમજી કાકા નડી ગયો તો હવે તો તારા દેવા ડોન ને પાછી નાખ્યો.
બાપા અલે આ પાછી કેડી પાછી લે.
ભત્રીજા ઉભો થા, ભત્રીજા. હવે ના મરાય બસ.
હેડો ઉપાડીને લઈ લો ને.
અરે બાપા રે, અરે બાપા રે,
પાડો લે.
લઈ લો.
અરે બાપા રે,
હવે કોઈને એકાદ પકડવાની કોશિશ નહીં કરાવે. લઈ લો ઉપાડીને, લઈ લો કાકા.
લેડો લે.
અરે અરે આ છોડ તો બતાવી દઉં લે.
તારા દેવો ડોન આવશે તો એ બચાય નહીં કે કર. હું કોઈને આવી રીતે કિડનેપ કરવાની બીજું વખત કોશિશ નહીં કરે.
કર્યો કુંખાર.
પકડી લો લે. તો તારા અડ્ડો હેડ.
એક અડ્ડો હોય હ.
એક આટલો જ અડ્ડો ભાઈ.
તો વચ્ચે કોઈ દેખાતા નહીં.
અલે આ તો પેલા બીજા અડ્ડે જે આશી યાર.
કાલિયા ખૂંખાર ઈ હજી ભેમજી કાકા હોશિયાર હતા.
ક્યાં બીજા અડ્ડો?
ખબર છે, પણ આડે નહીં હોય તો પેલા અડ્ડે હશી.
તે રોંગ જગ્યાએ હાથ નોશ્યો.
પણ હું કીધું તો ખરા, હવે નહીં નોખું.
હારો લે ભત્રીજા.
મારો એક મારો હજી.
અલે નહીં મારું હવે નહીં. કાકા, ભૂલ થઈ ગઈ છે, માફી માંગુ છું. તમને આ અત્યાર તો અડ્ડો બતાવી દઉં, મને હવે જવા દો. કાકા, વનથી આગળ આપણો અડ્ડો છે, ઈ જ હશી લગભગ.
લઈ લો આને પેલા.
આયરો અડ્ડો મારો હો.
અરે અડ્ડો તારો ના ખૂંખાર કરે કાપા જીવતો નહીં છોડી.
ઓ અમારો.
આ અડ્ડો તારો ના નીકળ્યો તો.
ના, એક આયરો અમારો હો.
અલે અરે ઓમનો આપણો ભમાય જાય નહીં હોય બોધી જ દો ને.
હો બોધી દો.
જેમ કા જંગલ એનું હે એટલે એના માણસો એને ખોલતા આવશે જ.
ખોલતા ખોલતા હશી.
બોધી દો આને હોય.
ભત્રીજા તું ચીડી જતો રે.
હું ચેડી જતો રહ્યો ને પકડો અહીંથી. બોધી દો ને વગ્યો.
અરે ફીટ બોધે એમને તો થોડો જાતો કરે. મને બોધીને મારવા આયા હતા. અમે હા મારો કાલિયા ખૂંખાર. એવું હજર બધું કે દેવો ડોન આવે તો ના છોડી કે.
હજાર બોજ્યો અરે જેવા તમોન બોધીને માર્યા તા એ તો વોન મારવાના વળતી.
લે ના છૂટ, લે ના છૂટ. ભેમો કાકો બોધી એટલે પટી ગયો.
આ કાકા છોડ દો, કાકા છોડ દો, આયરો અમારો જ અડ્ડો.
લે નહીં છોડો
અરે કાકા છોડ દો, જબર દુખાય હાથ.
તો હો દુખાતો
ગમે દુખાય કે મરી જાય અને છોડવાનું નહીં કાકા.
છોડવા નહીં તને આવે અમે
કાકા ભૂલ થઈ ગઈ છે.
નહીં છોડવાના.
જ્યાર જો દેવો દોડ નહીં આવે ત્યાર જો ને છોડવામાં નહીં આવે.
દેવા ડોન ને બોલાવો જ પડશે તારે.
અલે કાકા જોરદાર દુખાય, છોડ દો, હું બતાવી દીધું તો ખરું.
ના નહીં છોડી આવે અરે હાથ તો અમે.
અરે બાપા.
ના, મારો છે નદી કોઠા જઈને આવ્યો પણ ચોય દેખવાના ના આવે. દેવા ડોન પૂછું પેલા જો ખોળવા જો તે મળ્યો કે ના શીખરે. આ દેવા, આ જંગલના ઝાડ ઉપર ચડે છે, ચોય દેખાય કે ના?
હા મોટા ભાઈ, તોય દેખાતું નહીં, હવે જવું પડશે. હું આવડો ભોય ફટાફટ આગળ.
લડો આગળ નદી કોઠો જોઈને આવ્યા તમે?
નદી કોઠો તો બધો ફરીને આવ્યો.
મોર ઉપરથી આખા જંગલના ખુલ્લા મેળે છે, પણ તોય દેખાતો નહીં.
ઓલા આમ નજર બજર મારવી હતી કે લે હડો ના, હવે આગળ જઈએ.
બધા બધા નજર મારી. લડો તાણ. લડો મોટા ભાઈ, આગળ જોતા આવીએ આપણે.
હા, લે તને.
ના જામ જામ આવતો જો બા. હા ચાલે.
હવે કઈ બાજુ હજી કર્યા?
આપણે પેલો અડ્ડો તો ખરો, જૂનો અડ્ડો આપણે.
હા,
એ અડ્ડે જવું પડશે, લગભગ એ અડ્ડામાં છે એ રહ્યો.
જોજો ચો બોધ્યા બોધ્યા ના હોય.
હા, એ તો કોઈ અડ્ડે જવું પડશે આપણે, આપણા જૂના અડ્ડે.
અના પેલા
ખૂંખાર કાલાના વાત આ બાજુથી આવ્યો.
આ બાજુ યાર. ના ના, આ બાજુ.
દોડો એ બાજુ હસન.
ડોન ભલા ગમે તે કુખા કાયા ગમે તે લઈ જાય છે.
હા મોટા ભાઈ, ખૂંખાર કાલાના અવાજ
હા, અવાજ આવ્યો.
તો જ પકડ્યો ને બધો ના આમ આમ છોતરા કાઢી નાખો આજ તો.
અને કુખા કાયા છે લઈ જાય ઈવન તો એક છોડવાના નહીં.
ના ના, છોતરા કાઢી નાખો આજ. તમે જુઓ આજ તો મંગલસિંહ ડાકો
મારું નામ કોણ? બસ તાણ છોડું તો નહીં એકે નહીં.
છોડવાના જ નહીં આજ.
કાલે ખોળો એને ચોસ.
અવાજ પેલા હોમય આવે એ જોઈ હોધો પડશે આપણે. હે જુઓ
હા, ઊંડો ઊંડો અવાજ આવે છે.
જો પેલો બોધેલો રહ્યો, જો ખૂંખાર કાલિયા. પેલા કાકો ભત્રીજો રહ્યા જોયા.
હા, જોયા જોયા.
લડો તાન જલ્દી.
હાય, અલ્યા લ્યા, આ કાકો ઊંઘી જાય, બધા ઊંઘી જાય ને. લાવજે મારે દેવા દોનને એક સંકેત આલ દઉં. હવે તો આ ઓપનિંગ કમ્પ્લીટ આવશે લે. હાય હાય, જલ્દી આવી જાઓ તો સારું.
દોડ જલ્દી. હવે તો મંગલજીભાઈ, હવે ખૂંખાર કાલિયા બધા ઊંઘે જેનું સ્વર નહીં જતા રહીએ આપણે.
હા, લ્યો હળો, ઊંઘી જાય બધા.
ફટાફટ ફટાફટ હાલત છોડાઈ દઈએ.
દેવા ડોન, મંગલજી ડાકુ છોડાઈ લો મને જલ્દી. અને હું કહું કે મને જલ્દી બચાવી લો.
બોલો
એમાં કાકો રહ્યો ને એ બહુ ખતરનાક છે.
કાકા, તમે આપણે હું સોતરે સોતરો કાઢી નાખું, સોતરે સોતરો કાઢી નાખું.
મને કાકાએ જોરદાર માર્યો. અલે આ જોરદાર માર્યો.
ઓયથી નીકળવા કર તું.
પછી નીકળ જલ્દી.
અલે મને જલ્દી લઈને આવો, ના કે મને જોરદાર માર્યો અને તો મને
આજે સોતરો સોતરો કાઢી નાખીએ.
હાલો જલ્દી.
અલ્યા ખૂંખાર કાલિયા તો જો જા ભત્રીજા, જા ખૂંખાર કાલિયા નાહી ગયો.
હા કાકા, જય જય.
જા મને નહીં ખબર.
ચલો.
હવે તને ખૂંખાર કાલિયા મંગલજી.
અલ્યા અલ્યા અલ્યા, હું કહું આ માર તો કેડો જોરદાર કરી લે.
એ ઉપર ઉપર બોલા, જોઈ જોઈ તો જોઈ કા ટેન્શન લોઈ તું. હા બોલ.
આપણો કાકાએ છીવી માર્યો હો મને.
કાકા ના આબા દે આજ તો.
અરે અરે અરે, જોરદાર માર્યો હો.
આનો
તું ખાલે આપે ગોળા.
હું કહું કે પેલા કાન પકડી મારા છૂટવો પડશે.
હા હા.
આ મને જોરદાર.
લ્યા, દેવો ડોન લઈને આવી ગયો લ્યા.
ગમે તે કાકા સાહેબ પકડીને પાડી જ તો લેવા દીધા.
પાડી નાખવાનો લ્યા.
દેવાડો,
ઓ ગુંદા કાલિયા.
હું શું કહું, ઓયથી હેડો થોડા આગળ આવી જઈએ.
હા, કેમ?
અલે પેલા કાકોને આવશે તો મારી મારી છોતરા કાઢી નાખશે.
આના મારે જંગલમાં રહેવું સિંહથી બીવાવો. આ જંગલ કોનું ખબર હે? મંકજી ડાકુ દેવા ડોનનું.
આ તો આપણો એરિયા. હા,
અલે આ સાચી વાત છે, આપણો એરિયા પણ મારા જોવા મારી હી વાત છોડી મેલો.
આના મારે હોય બુદ્ધિ ની આણી તો જ થવાય જંગલ ના ધણી.
કાલે આ
એ તો વાત સાચી છે, પણ હું શું કહું છું, એમાં કાકો જોરદાર મારે છે, મારો છો.
બોલ. કાકો તો ધોતિયું કાઢી રપ્પા રપ્પા કે કાઢું ગામે.
કાકા તો પસાડી પસાડીને મારી છે.
મને પકડી એક વખત આલો ખાલી.
આ બાજુ જ,
જો કાકાનો તો ના રપા રપ કઈ નાખું તો મારું નોમ ખૂંખાર કાલિયાના.
આ બધા બધા જોવું સર કેવા આવી હોય.
આ બાજુ, આ બાજુ જ. કેવા આવી એ તું એકલો તો એટલે પડી ગયો એટલે.
એ વાત સાચી, મને એકલા ઘેરી માર્યો તૈણોને.
અરે તૈનો રપ્પા રપ્પા કે કાઢું ગા.
હા.
ભાગો
દેવાડો.
ભાગો
નાહો. પકડો લે.
ભત્રીજા.
ઉઠ ઉઠ પકડો.
બૈડા જુદા કઈ ગયું છે મારી મારી.
મારી નાખ્યા.
કાકા, કોના હવે આપણે કોઈ કરવું ને પોલીસ સ્ટેશન હાજર કર દો.
હા ભત્રીજા. હવ.
દેવાડો, તારું
ના ના ના
પકડી લઈ લો,
કોઈ ના હેડ.
ના સાહેબ, ના હેડે.
અલે મારી મારી નરડા પકાઈ નખાયા.
મારી
કાકો હોય તો તો કોને ના હેડવો હતો?
લઈ લો પોલીસ સ્ટેશન.
દેવાભાઈ ડોન, જિંદગીમાં ડોન ના બનાવરાય.
હા, વાત સાચી તમારે કેવી મોટા ભાઈ.
એ કાકાને તું ઓળખો જ નહીં.
આ
આ ધંધા ના કરો.
ચેવા મારા ચેવા મારા ને
આ બૈડો બૈડો જુદો થઈ ગયો રે.
કોઈ કોમની કેડે નહીં રાશી મારતો.
આ ધંધા ના થાય. કાકાના ભત્રીજા, અમારી ભૂલ થઈ ગઈ, પોલીસ કેસ નહીં કરો.
હા,
અમે આવા ધંધા કદી નહીં કરીએ, અમે માફીમાં જ જઈએ.
હવે તમામ પસ્તાવો થાય કે હવે કોઈને કિડનેપ કરશો?
થાય બહુ પસ્તાવો કે આવા ધંધા ના થાય. નહીં કરીએ,
ની ની કરીએ.
કોઈને કિડનેપ નહીં કરો કે તો હવનું સારું થાય, નકર તમારે બધાનું સારું નહીં થાય.
નહીં કરીએ, ના આવા કદી નહીં કરીએ.
સાચી વાત.
ખૂંખાર કર્યા આવા વિચાર આપવા જ ના જોઈએ આપડે.
છોડ દો, હેડો કાકા, હેડો આપડે.
કોઈ નહીં આવી.
હવે
આવો ધંધો
અને કોઈને તમે લૂંટતા ના,
ના આવા ધંધા નહીં કરીએ હવે.
ની લૂંટી હવે.
હેડો.
અને આજથી હું કમાય ઓવાના રંગમાં નહીં જાઉં.
ડોન થવામાં નહીં મજા.
નહીં મજા ભાઈ.